કમોસમી વરસાદને કારણે ખેડૂતોની દયનીય સ્થિતિ વચ્ચે ભારતીય કિસાન સંઘે વડિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તેમણે ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા, તત્કાળ 200 મણ મગફળી ખરીદવા અને જૂની પાક વીમા યોજના ફરી શરૂ કરવાની આક્રોશભરી માંગ કરી હતી.
વડિયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છે. હવે અત્યારે મારે સરકારને એટલું જ કહેવું છે કે ભાઈ, તમે જો ઉદ્યોગપતિની લોનો માફ કરી શકતા હો તો ખેડૂતને તમને દેવામાં વાંધો શું છે? અત્યારે અમારે વડિયા તાલુકામાં આમ ગણીએ તો 100% પાક નિષ્ફળ છે. નથી કોઈ મગફળીમાં આવ્યું, નથી કપાસમાં આવ્યું, બધે નુકસાની 100% છે. છતાં આજના છાપામાં વાંચ્યું કે ભાઈ અમરેલી જિલ્લામાં 33% નુકસાની, તો શું કારણથી તમે લખ્યું છે?
એ પણ વિનુને તો આમ પૂર્યું એટલે
કયા
હાથ અડાડી દીધો આણે.
બંધ થઈ તો બંધ થયો.
કારણથી તમે એવું લખ્યું છે કે 33% નુકસાન છે? આજે 100% નુકસાન છે ને 33% કેમ બતાવો છો? તો આ ખરેખર હળાહળ અન્યાય છે. બાકી મારે તો એવું છે કે ખેતર ખેડૂત હશે તો ખેતર ખેડશે, ડુંગર આમથી નહીં ખેડાય.
તમે ફોટો પાડી લીધો?
શબ્દો લખેલા હશે તો વંચાશે, બાકી તો કરમ હીણા માનવી એના કરમ ક્યાંથી વચાય?
ના ના, તાલુકાના બધા ગામના ખેડૂત આગેવાનો આવ્યા છે અને આજનો અમારો ખાસ મુદ્દો એવો છે કે આજે સતત કમોસમી વરસાદ પડ્યો એનાથી ખેડૂતોનો ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને ક્વોલિટી હાવ લેસ થઈ ગઈ, જે કાંઈ બચ્યું ને એમાં ક્વોલિટી લેસ થઈ ગઈ છે. એટલે અમારે ખાસ સરકાર પાસે કહેવાનું એટલું જ છે કે અમને સૌથી પહેલું તો આ સહાયના ટુકડા જે રહ્યા ને એ નથી જોતા, અમારે ધિરાણ માફ કરીને એ જ જોઈશે. સહાયનો ટુકડો અમારે જરી કંઈ જોહે હાલશે જ નહીં, કારણ કે હવે સહાયો દીધે કાંઈ વળતું નથી. એ 22,000 ને 24,000 રૂપિયાના ટુકડા દીધે રાખે, એણે કાંઈ ખેડૂતની નુકસાની પાર આવે નહીં. અને બીજું કે જે અમારી મગફળી બચી છે થોડી ઘણી, એ ટેકાના ભાવે 200 મણની ખરીદી કરે અને એની ક્વોલિટીના માપદંડના જે એના નિયમો રહ્યા એ હળવા કરે, કારણ કે ક્વોલિટી રહી નથી. વરસાદ અતિ પડવાથી ક્વોલિટી નથી રહી, એટલે કોથળામાં હમાય ન હમાય એવા કાંઈ ગતકડા કાઢ્યા વગર તાત્કાલિક ખરીદી ચાલુ કરે. અને અત્યારે રવિ સિઝન અમારે વાવેતરનો સમય થઈ ગયો છે, બજારમાં ખાતરની સંપૂર્ણ અછત છે, ક્યાંક જવલે જ મળે છે, તો આવું ખેડૂના ભાગે જ કેમ આવે? એ લોકોને વિધાનસભામાં કેન્ટીનમાં બેઠા બેઠા 10-20 રૂપિયાની થાળી ખાવામાં એમાં કાજુની ને એની કોઈ દી અછત નથી થતી, અને ખેડૂને જ કાયમ આ ખાતરની ને એની અછત થાય. અને સૌથી અગત્યનો મુદ્દો કે આ દેનારો સમાજ છે, જગતનો તાજ છે ખેડૂત, એને આ લોકોએ ભિખારી બનાવી દીધો. આ સહાયના ટુકડા દઈને વીમા યોજના બંધ કરાવી અને ભિખારી ટાઈપનો બનાવી દીધો કે કાયમ ઉઠીને અમારે સહાય જ માગવાની. આ દેનારો વર્ગ છે એને માગવા નીકળવું જ ન પડવું જોઈએ. અમારી ખાલી ને ખાલી એટલી માંગણી છે કે અમને જૂની અમારી જે વીમા યોજના હતી એ ચાલુ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નહીં, એ તો આજા ફસાજા યોજના હતી એ નહીં. અમારે ખાલી ને ખાલી જૂની વીમા યોજના ચાલુ કરી દઈએ એટલે અમારે સરકાર પાસે સહાયના ટુકડા માગવા જવા નહીં. અમે અમારો અધિકાર માગી, ભીખ ન માગી. કિસાન સંઘનો નારો છે, હમ અપના અધિકાર માંગતે, કિસી સે ભીખ નહીં માંગતે. આ દેનારો સમાજ છે એને માંગનારો સમાજ બનાવવાનું આ મોટું ષડયંત્ર જે કોઈએ રચ્યું હોય ને એ બંધ કરી દઈએ. બસ આ જ માગણી સાથે અમે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સરકારશ્રીને ભારતીય કિસાન સંઘ વતી એટલી અપીલ છે, નમ્ર અપીલ છે, ભીખ નથી માગતા અને નાનો પરિવાર શિખામણ સરકારને આપે એ વ્યાજબી નથી, પણ જે ખરીદીમાં નુકસાની કરે છે ને એટલા પૈસા જ આપી દે.
હું તો બોલ્યો તો હું પાછો બોલે તમ તારે તમારે જરૂર હોય.
ખરીદી ન કરે તો કાંઈ નહીં, કોથળામાં અને ગોડાઉનમાં અને હળગાવીને જે નુકસાની સરકાર કરે છે ને એને ભરપાઈ કરે છે તો એટલા પૈસા જેણે અરજી કરી છે એટલા એના ખાતામાં નાખી દે અને આ વર્ષનું સંપૂર્ણ દેવું જે છે એ માફ કરે. નહીં માફ કરે તો ખેડૂતો પછી ના છૂટકે કેવું આંદોલન કરશે એ પરિસ્થિતિ પાછળની સરકાર ભોગવશે. જય હિન્દ, જય ભારત.